કઈ ગામનો સરપંચ કોણ છે ભાઈ?
હાજી, નમસ્કાર સર.
શું નામ તમારું?
દીપકભાઈ પંડ્યા.
દીપકભાઈ પંડ્યા. ગામમાં કેટલી વસ્તી છે?
ગામમાં 400.
અને ફળિયા કેટલા?
ફરી એક જ છે આપણે સ્થળ.
400 નાનું ગામ કહેવાય.
ગામના.
વાસ્મોનું પાણી બધું ચાલે છે કમ્પ્લીટ?
હા, ચાલે. જો, અહીં સબથી બી આ ટાંકી છે, અહીંથી બી પાણી જાય છે.
બાવળી સાફ કરે આ લોકો નરેગામાં. આ બાવળી આ જો કાંટા બાટા બધું સાફ કરે બધું.
નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં વાસ્મો નળ સે જળ યોજનામાં કૌભાંડની રાજ્યભરમાં ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે રાજ્યના ત્રણ મંત્રીઓ વાસ્મો યોજનાની સમીક્ષા કરવા mahisagarની મુલાકાતે પહોંચતા વાસ્મોના કૌભાંડકારીઓમાં ફફડાટ ફેલાયો છે. જો કે જે ગામમાં પાણીની આજે પણ સમસ્યા છે ત્યાં મંત્રીઓ પહોંચી શક્યા ન હતા. Mahisagar જિલ્લામાં નળ સે જળ કૌભાંડમાં લાંબા સમયથી કાર્યવાહીની તલવાર તોલાઈ રહી છે, ત્યારે mahisagar જિલ્લામાં પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ કેટલાક ગામોની તપાસમાં આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન મંત્રીઓ જિલ્લાના બરોડા, રસુલપુર, કુબરવાડી, તલપતના ભેવાડા, કાજળી, ધરોડા અને લીમડા મુવાડી ગામની મુલાકાત લીધી હતી. આ ગામોમાં મંત્રીઓ સ્થાનિક લોકોની મુલાકાત લઈ લોકોને નિયમિત પાણી મળે છે કે નહીં તે બાબતે તપાસ કરી હતી. વાસ્મોના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો સાથેનો વાહનોનો લાંબો કાફલો ગામોમાં પહોંચતા લોકટોળા ઉમટ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે mahisagar જિલ્લામાં થયેલ નલ સે જલ કૌભાંડમાં તપાસ કાર્યવાહી પછી 111 કોન્ટ્રાક્ટરોને ડીબાર કરેલા છે, જેમણે નાણાં રિકવરી માટે આખરી નોટિસ પણ પાઠવવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી કાયદેસરની કાર્યવાહી થઈ નથી. એક તરફ અધિકારીઓની આખરી નોટિસ અને કોન્ટ્રાક્ટરોની અધૂરી કામગીરી વચ્ચે ગ્રામ્ય વિસ્તારના લોકો પીવાના પાણીથી વંચિત છે, ત્યારે wasmo yojna અંતર્ગત થયેલા કામો જોવા રાજ્યના ત્રણ મંત્રી સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની ટીમ mahisagar જિલ્લાના ગામોમાં પહોંચી હતી. લોકોમાં ચર્ચા એ છે કે ત્રણ ત્રણ મંત્રીઓ સ્થળ તપાસમાં પહોંચતા નજીકના સમયમાં કાર્યવાહીના એંધાણ વર્તાઈ રહ્યા છે.
આજે mahisagar જિલ્લાની અંદર નળ સે જળ યોજનાના સ્થળ પર જઈ એને ખાતરી, એને સ્થળ પરની પરિસ્થિતિ, એના માટેની આજે મારા રાજ્યના કેબિનેટ મંત્રી શ્રીમાન કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, પાણી પુરવઠાના જળસંપત્તિ, સાથે જ અમારા અહીંના ધારાસભ્ય અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી, શિક્ષણ અને આદિજાતિ વિભાગના અને મારા વહીવટી તંત્રના તમામ અધિકારીઓ, કલેક્ટર, ડીડીઓ, વાસ્મો અને પાણી પુરવઠાના અધિકારીઓ સાથે આખી ટીમના માધ્યમથી આજે અમે લગભગ મોટા ભાગના તાલુકાની અંદર, બધા ગામોની અંદર પણ રેન્ડમ અમારે જવાનું થયું છે. ત્યાં સ્થળ પર અમે કામો જોયા છે, કેટલા બાકી છે, કેવી રીતે બાકી છે અને કોન્ટ્રાક્ટરોની થોડીક પેમેન્ટ નથી થયું એના માટેની પણ વાત હતી, એમની જોડે પણ અમે વાત કરીશ. અને મારું વહીવટી તંત્ર સરકાર અને વિભાગ સાથે મળીને એનો કામગીરી પણ પરિપૂર્ણ થાય અને જે લોકોએ કામ કર્યું છે અને સ્થળ પર કામ છે એવા લોકોનું પેમેન્ટ પણ થાય, એના માટેની આજની અમારી આ બેઠક હતી. અને એમાં અમારા સંગઠનના લોકો સાથે પણ આજે અમે બેઠક કરી છે. કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી બધા સાથે મળીને આ વિષયનો ટૂંક સમયની અંદર ઉકેલ આવે એના માટેનો આજનો કાર્યક્રમ.